અંકલેશ્વરના કાપોદરા પાટિયા નજીક આવેલ સનાતન ઇન્ટરનેશનલ એકેડમી ખાતે શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે સ્ટુડન્ટ ઓરિએન્ટેશન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ શાળાના વિદ્યાર્થીઓને શાળામાં શ્રેષ્ઠ શિક્ષણ મેળવી આગળ વધી સારી કારકિર્દી બનાવે તે દિશામાં માર્ગદર્શન પૂરું પાડ્યું હતું આ કાર્યક્રમમાં શાળા ટ્રસ્ટના પ્રમુખ એલ બી પાંડે સુમિત પાંડે અનુરાગ પાંડે તેમજ ઉદ્યોગપતિ સંતોષ પ્રધાન સહિત મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા આજે અંકેશ્વરમાં સનાતન ઇન્ટરનેશનલ એકેડેમીમાં સ્ટુડન્ટ ઓરિએન્ટેશન કાર્યક્રમમાં અમે હાજરી આપી છે વિદ્યાર્થીઓ માટે એજ્યુકેશનને એક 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 સ્ટેપને આગળ વધતા જાય એમ ફાઇનલ એનું જે ઓવરઓલ ઓરિએન્ટેશન ફોર કરિયર બિલ્ડિંગ ફોર આગળના કરિયર ઓપ્શન્સ એક સ્કૂલ તરફથી થાય એ ખૂબ જરૂરી છે અને આ સમયે અમે સનાતન ઇન્ટરનેશનલ એકેડેમીને એ બાબતના પણ અભિનંદન આપીશું કે આ પ્રકારનું આયોજન કરીને નવું ઓરિયન્ટેશન વિદ્યાર્થીઓને આપી રહ્યા છે આજના દિવસે અમારો પણ એવો ધ્યેય ધ્યેય રહેશે કે વિદ્યાર્થીઓ અલગ અલગ આઈએસ આઈપીએસ આઈએફએસ એ પ્રકારની સર્વિસીસથી પણ જાગૃત થાય અલગ અલગ કરિયર ઓપ્શનથી પણ જાગૃત થાય અને એક સારું એવું ઓરિયન્ટેશન અત્યારથી સારું કરિયર બિલ્ટઅપ કરવા માટે મળે એ પ્રકારનો આજનો કાર્યક્રમ થશે ફરીથી એક અમારી ઈચ્છા છે કે જિલ્લામાં પણ એક પ્રકારનું વાતાવરણ બને કે દરેક ઇન્સ્ટિટ્યુશન્સ પોતાના બાળકો માટેનું આગળ કરિયર કાઉન્સલેશન કાઉન્સેલિંગ કરિયર ઓરિયન્ટેશન એ પણ આયોજન કરતા